નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેતપુરના પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા લોકલ ટોલમાં ભાવ વધારાનો મામલો, જેમાં જેતપુરના લોકલ વાહન ચાલકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા ભાવ વધારો પરત ખેંચાયો છે. અગાઉ જેતપુરનો લોકલ ટોલ રૂપિયા દસ વસૂલવામાં આવતો હતો, જે વધારી પચીસ કરાયો હતો. ભાવ વધારા સામે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઈગ એસો દ્વારા ટોલ પ્લાઝામાં ઉગ્ર રજૂઆત કરી હતી. હવે જેતપુરના વાહન ચાલકો પાસેથી દસ રૂપિયા ટોલ વસૂલવામાં આવશે. દસ રૂપિયા ભાવ ફરી કરતા ડાઈગ એસો ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નિર્ણયને આવકાર્યો છે. ભાવ વધારો પરત ખેંચાતા ટોલ કંપનીના મેનેજરનું સન્માન કરવામાં આવ્યું.
બહુ ફરિયાદ હતી કે ભાઈ સીધા પચીસ રૂપિયા થઈ ગયા. એમાં એવું હતું, ઘણાને દસ કપાતા હતા, પણ મેજોરિટી પચીસ કપાતા હતા. એટલે એ દસ વાળામાં કાંઈક ભૂલ હોય એના કોમ્પ્યુટરમાં, એટલે દસ કપાઈ જતા હોય ઘણી વાર. પણ પચીસ રૂપિયા ભાવ થઈ ગયો. ગામમાંથી ફરિયાદ આવી.
ચેમ્બર ઓફ કોમર્સની જે રજૂઆત હતી, અમે માન્ય કંપનીમાં વાત કરી અને માન્ય આપી અને દસ રૂપિયાવાળું લોકલ બધાને કરી દેવામાં આવશે. એના માટે તમને Media મારફતે કહેવા માગું છું કે તમારે આરસી બુક અને આધાર કાર્ડ બે વસ્તુ લઈને આવવાનું ઓરિજિનલ, એટલે તમારો ઓન the spot થઈ જશે. દસ
અગાઉ કેટલા પૈસા વસૂલવામાં આવતા હતા ટોલ?
દસ રૂપિયા વસૂલવામાં આવશે.
અગાઉ કેટલા હતા? માનો કે જ્યારે ચેમ્બર ઓફ કોમર્સે રજૂઆત નથી કરી ત્યારે કેટલો ટોલ વસૂલવામાં આવતો, હવે કેટલો વસૂલવામાં આવે?
પચીસ રૂપિયા પચીસ રૂપિયા વસૂલવામાં આવતા હતા, અત્યારે દસ રૂપિયા થઈ ગયું છે વાત.
આજે બે દિવસ પહેલાં Jetpur dyeing and printing association તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે એને દસ દસ રૂપિયાના પચીસ રૂપિયા ભાવ કર્યો હતો. એના માટે અમે ગામમાંથી ફરિયાદ હતી એટલે અમે ત્યાં ગયા હતા અને આવેદનપત્ર આપ્યું ને ત્યારે એ લોકોએ અમને ચોવીસ કલાકનો ટાઈમ આપ્યો હતો કે અમને ટાઈમ આપો, જે જૂના ભાવ પાછા કરી આપશું. તો આજે એણે જૂના ભાવ ચોવીસ કલાકમાં કરી દીધા છે. ત્યારે અમે ગામના દરેક આગેવાનોને સાથે બોલાવી અને ટોલ નાકાના મેનેજર જીવરાજભાઈ પણ અહીંયા આવ્યા છે ત્યારે, અને ચેમ્બરના તમામ હોદ્દેદારો પણ અહીંયા છે. અને આ દસ રૂપિયા ભાવ આજથી લાગુ થશે. જેતપુર તાલુકાનું કોઈ પણ ગામ હોય એને ફોર વ્હીલમાં દસ રૂપિયાનો ભાવ આપવાનો છે, નહીં કે પંદરેય નથી આપવાના કે કોઈ વધારે આપવાના નથી. દસ રૂપિયા ભાવ આપવા એવું અહીંયા નક્કી થયું છે. અને એના ઓથોરિટી પર્સન અહીંયા આવીને અમને કહી ગયા છે અને બધાની વચ્ચે આ નક્કી થયું છે કે જે જૂનો ભાવ છે તે જ રહેશે. અને આગામી અમારી માગણી પણ હજી છે કે એ અમે કેન્દ્રના મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા સાથે બેસીને નક્કી કરવાના છીએ, કારણ કે એ પ્રશ્ન અહીંની ઓથોરિટીનો નથી, ઉપરથી છે. એટલે અમારે ફોર વ્હીલ જેતપુર તાલુકાને ફ્રી કરાવવાની અમારી હજી માંગ ઊભી છે અને એમાં અમે અડગ છીએ.